ચલો હવે ચેક કરી લેવા તો તૈયારી તો બધી થઈ ગઈ, કઈ નહીં ગયું ને. ઓહો, બે રોટી આવી ગયા, પેરણ આવી ગયા, ફાર્યું આવી ગયું. આમાં તો નહીં ઘટે એમ.
ઓહો ભૂરા ભાઈ, ક્યાં જો હો આ ઠેલો બેલો તૈયાર કરીને?
હા હા, અમે હે ને ચાર ધામની યાત્રાએ જઈએ.
હા, એવું કોણ લઈ જાય?
ઓવે. જગા ભાઈ લઈ જાય છે.
ઓહો, આ બધું ચાને રાખ્યું બધું?
આ જ જો હમણાં કલાક પછી નિહાળવાનું છે.
એવું એમ?
ઓવે. ચમ તમને નથી ખબર?
તાણે ના, મને કીધું નહીં.
તમારે જેવાની કે કોણ.
હા, એટલે આજ હોજે જવાનું હે કે અટનમાં આગરી અડધી કલાક પછી?
કલાક પછી અમારે છે ને બધાને ભેરું થવાનું હોય એક જગ્યાએ.
એ અમે તો બધું આયોજન કોને રાખ્યું?
જગા ભાઈ.
એવું છે એમને? જગા જગા તું ધ્યાન રાખવું બોલો, મને તે કીધું નહીં. એટલે કોણ કોણ જોહો?
બધા ભાઈઓ ભેગા થઈને જઈએ.
ઓહો, ભય માહીન કાઢ્યો મને, ભય માહીન કાઢ્યો. એવું એમ?
ઓવે.
તો મારા બેટાઓ મને કીધું નહીં.
એ તો હવે તમે જાણો ને જગા ભાઈ જાણે, મારે શું છે? મને તો
એટલે પૈસા પૈસા લઈ જવાનું કે ખાલી એમને એમ?
5000 ભાડું છે અને વાપરવાના અલગ.
એવું એમ?
ઓવે.
સારું લો, તને આપણે કીધું નહીં એટલે આપણે તો અવાય નહીં.
કઈ નહીં, જો હેડો તાર. એ ગગા ભાઈ, આમ ક્યો રગડો તમે યાર?
હા બોલો,
તૈયારી કરો, તૈયારી.
શેની તૈયારી?
આ જાત્રા નહીં જવાનું આપડે?
જાત આમ તો આપણે ભાઈ કીધું નહીં એટલે આપણે અવાય નહીં.
ચમ તમને નહીં કીધું?
ના,
વાહ, તાઈ ચમ કીધું નહીં?
મને જ ખબર નહીં ક્યારે કીધું નહીં.
હા, તમને ચમ કીધું નહીં તમને ખબર છે?
હા,
ચમ કે તમે પીવો હો ને એટલી.
અરે મેં 2 મહિના બંધ કર્યો દારૂ પીવાનો.
ઓ, 2 મહિનાથી બંધ કરી નાખ્યો તો સારું જ કહેવાય.
હું એ ગફુર ભાઈ તાણે તો એ જગ્યાએ મને કીધું નહીં બોલો. તાણે બધાય ભાઈઓ આવે તો મન ના કેવું પડે.
એ તો ભૂલી ગયો છે તમને,
હું એ ભૂલી ગયો છે ને.
પણ તમે એને યાદ કરાવજો.
હાલો યાદ કરી દે.
હો.
હે ઓહો જગા, તે મને કીધું નહીં પણ શાંતિ રાખ. હવે હું શું કરું નહીં, તું ખાલી જો કેવી રીતે જો, હું એ જોઉં હવે.
હારું હારું હવે એ લાઈસરો તું શું કરવા લોહી પીવા બેઠી છે? આ ચોક જયા છે જાત્રા એ તો હારું બોલ. ના ના, મારા વર્ષાની મારા નહીં, ઓલું લાવજો ને પેલું લાવજો ને. આ તો ચમ હું તો વિદેશ આવતો હોય દર્શન કરવા જવું દર્શન. એ સોની મોની બેસ લાઈસરો હવે બસ બસ, એ વધારે બોલતી નહીં. હું આ હેડ્યો અને પાછો આય તો બરોબર ના ગંગાજળમાં નહીં ચડી ગયા હું અમે. વાટ જોજો એકલા. હા હેડ્યા અમે તો હવે.
મોતીભાઈ, મોતીભાઈ, બસ ચા જોવા તમે ભૂડું હરફા મરફા
હા ભાઈ, જાત્રામાં જવાનું છે તે તૈયારી તો કરવી પડે ને.
અને બખારો કરતો તો ડોહીએ માર્યું શું તમને?
હું ડોશી મારે છે ને હાટાની વાત કરો હો, ડોશીને તો ટોપો દઈ દેવું હોય. હો આ તો વરી નેહર્યા તા વરી આમ સુકન કરાવતી નહીં કહું હું એમ કઈ રીસી બર્યો તો હવે મગાવ્યું હોય બે વસ્તુ ને વરી હંભરાઈ હંભરાઈ કરે લાવ શું કહું હું અહીંયા યાદ આવશે તો.
ઓએ હા,
હા,
એ ભૂડું આવું જ રે, આપડે બહાર જતા હોય ને એટલે આવું રે.
કકડાટ થવો પડે નહીં ચોક નેહરે, બરાબર છે ને?
વાત સાચી તમારી. ઓવે
અને હવે તમે અત્યારે તૈયાર છો કે ને?
હું ચા આવું જાત્રામાં?
ચમ
હું નહીં આવતો ભૂડું.
એટલે એ અમને આમ તો હે પટી જાઓ પટી, આમ આમ આ બધા વાહના ગઈડિયા જાય છે તો જાત્રાએ આમ ચોક નેહરો બાયણે એટલે ખબર પડે આપણાને કે જીવનની અંદર કેવું જીવવું એ. આમ ને આમ તો તમે સાથે બાંધીને પૈસા લઈને જાઓ ઉપર, હે તો પછી તૈયાર થઈ જાઓ ને શું કરવા નાના નાના પાડો છો.
વાત સાચી મોતીભાઈ તમારી. હા, ના ના ભૂડું, તમે જઈ આવો ને જાત્રામાં હવે.
અમે તો જવાના છીએ ને આમાં છે તમારે કોઈ પૈસા ભેગા કરવા છે? વાત કરો હોતી
વાત સાચી, વાત સાચી. પણ ભૂડું મારે હાલફેર પૈસાની તકલીફ હતી ને એટલે
એટલે કીધું હોય તો 10,000 હું આલી દસ જાત્રામાં ના પડાતી છે.
વાતે તમારી સાચી હે, પણ હવે તો હું જઈ આવો ભૂડું. હવે તમે હવે
હાથી જાશું હવે મારે જવું હોય જેટલા ભેગા કરીને ફટાફટ બધી તૈયારી કરાવો ને.
અમને હું જ આતો ભૂડું છે તો.
હોવે હોવે, ના ના જાતા હો તમે.
અરે.
હા હું જાઉં.
એટલે આ મોટી ભાઈની હેલ્પ નહીં આવે ને મને જવા દે હવે એની પાસે હો. હમ મોતી ભાઈ,
ઓહો હો હો, તમે તો બહુ કરી. હા બોલો.
એટલે આ ભૂડું તમારી જ પાસે હું આવતો હતો,
તો હું વળી કોઈ તમારી વાટ જોતો હતો ચાર જ આવો શું પર્યન કરો તમે જટ કરો તો સારું. પછી ઓલા બે હજુ તૈયાર થયા નથી.
પણ તમારે તો હજી તૈયારી કરવાની, હું તો કમ્પ્લીટ તૈયાર જ છું વળી.
હવે તો હું તૈયાર જ છું એટલે તો અહીં તમારે ઘરે જ આવ્યો. મેં કીધું જેટલી વાર છે શું છે તો પછી બધું એમ કે મારે તૈયાર કરવું જ કરી નાખો ને એમ. પછી ઓલા બે તો હજુ આયા જ નહીં. અને એ બે તો તે દી કહીને જાય ને તમે કે આવવું હોય તો તૈયાર થાજો એમ, તો એ તો તૈયાર તો થતા હતા પણ મારા વચ્ચે બથમ બથ્થા આવી ગયા છે કે શું હતું તે.
હોવે. હા, ના હોય બે ભાઈ બથમ બથા.
એ તો હું જો ન કર એકા બીજા બાંધીને મરી જાય થોડો એકાદો. પછી એમાં એવું હતું ઓલા પૈસા માંગતા હતા અને ઓલો કે મારી પાસે નહીં, નહીં કે મારે જાત્રામાં જવું હોય એટલે ભૂસીના લીધે એને હાલવા તો પડે ને.
હા, હાલવા જ પડે ને પૈસા એ તો.
તો એક કામ કરો, હવે આપણે બે જયા એ બે રે એક વાંસળીએ બરાબર નહીં વળી બાધ્ય કરે તો આપણે તો અહીંયા કાઢ્યું ને ઇન્જન કરી હેડો.
પણ જો એને સમજાઈ દેજો, જો આબુ હોય ને તો ગાડીમાં ઝઘડો કરે નહીં હો.
હા ના ના એ તો મેં સમાધાન કરાવી દીધું પણ એમનું કઈ નક્કી ના થયું
અને ગાડીની સેલ વાગશે નહીં, હું તો હોય એવું કહું.
એટલે જ ને. તો હાલો એમના ઘરે જાતા હો અને પછી નિહાળ્યા તો.
સારું હેડો, તેમ કરો હેડો.
હાલો
પૂરા ભાઈ, હાલો જાવ નહીં?
હા બોલો કપૂરભાઈ.
હેડો હેડો. અને ચા ચમ કપડા બપડા નહીં લીધા?
કપડા ને હું કરો ઈ?
અલ્યા તમે તો વાતો જ કરશો કે શું કરશો?
નેટો ગફુર ભાઈ, શું હે તમારે બધાને હવે
બસ આવતા હતા તમે, આવતા હતા તમારા પાસે.
બહુ મોડું કર્યું તમે તો પણ.
બૈરાની કોરે વરખાજ બહુ કરો તમે
તારે
હવે ચાર નો તૈયાર થઈને બેઠો તો, પણ મેં હજી ટાઈમ વાર છે એટલે અહીંયા પછી જઈએ મોડા, અહીંયા જઈને બેહવું એના કરતા.
કે શિખર આજે એમ માળા ફેરવતા હતા ઓલા ને કે જયક નહીં જાય આમ જાવું ને.
આ શું માળાયું ફેવરે
અલ્યા એવું નતું, પણ હાથે પાણી મેલ બધું ના હોય તો વાર તો લાગે ને.
હા તો ના હોય તો તૈયાર થઈ જવાનું ફટાફટ.
તો ડોશી ચો જી તાર?
ડોસી ખોઈ ગઈ અમને.
એવું હે?
હેડો હેડો, પણ વાતો કરશો નહીં, હેડો અહીંયા મોડું થાય ખાલી ખોટું.
સારું હેડો હેડો હેડો, મોડું થાય છે, હેડો.
મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મે કે.
ભાઈ ગાડીનું તો તમે કહી દીધું હે ને,
એટલે ઓ ગાડીનું બધું કમ્પ્લીટ તૈયાર જ છે, ગાડી ઉભી ચોપે.
તો બરાબર છે, આપણે બધું તૈયાર હો.
ઓહો, ચીમકા ઉપડે બધા હે?
આયો આયો નાખીને આયો આયો બગાડવો.
આયો ડાલ બગાડવો આયો.
ક્યાં જો? હા,
એટલે જગા ભાઈ તમને કીધું નતું કે અમારે જાત્રામાં જવાનું ચાર ધામ ને?
ઓહો, જાત્રા જો એમ ને? તો જાત્રા તો તમે જઈ રહ્યા બધા.
હા
હું એ એમને એટલે હું તમને બધાને જવા દઉં એમ?
હા
એ કઈને જવા નહીં દેવાના.
તમે કરી શું લે હો?
હે,
શું કરી લેહો તમારી? તમે શેમાં જો મને કહો.
એમ નહીં, એ આમ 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 ડોલ્યા વગર હરખા
એ તારે ચા જોવું કે
તારા પગ સરખા રહેતા નહીં.
ઉભાડો. અને તમને જાત્રામાં આવવાનું કીધું નતું જતા ભાઈ?
મને એ જગ્યાએ કઈ કીધું નતું.
અલ્યા પણ તે નતું કીધું કે મેં દારૂ 2 મહિનાથી બંધ કર્યો હે, પીન તો તું આવ્યો હે.
મેં બંધ કર્યો તો 2 મહિના પીધો નતો, પણ આ જગ્યાએ આ જગો ને જગો કાર મોટો એ મને પીવડાવ્યો બોલો.
મેં શાનો દારૂ તને પીવરાયો?
એટલે તે જગ્યા તું ચાર નો આગેવાન બની ગયો હે એ મને કેતો.
કેમ હું શું આગેવાન બની ગયો?
એટલે તો મને કુટુંબ છે ને બાર છે ને હાટા ને કાઢ્યો તે હે.
જેમ મેં ચો બાર કાઢ્યો તને કુટુંબ બાર હો?
એટલે બધાય ભાઈને તે કીધું, એટલે મન ચેમ તે ના કીધું?
હા, તું દારૂ પીવે એટલે
હવે જગા મેં 2 મહિના દારૂ પીધો નતો બોલ. આ તારા લીધે મેં દારૂ પીધો.
તે મારા લીધે ભાઈ તે કોઈ પીધો નહીં, તું પીવે જ છે
તું મને કેવા આવ્યો હોત તો હું મોતીભાઈ શાંતિ ના આવતો રોત.
ના આવો તે વાત સાચી, ભૂલ જગા ભાઈની
તારે
પણ તો એ તમારે કેવું પડે કે 2 મહિનાથી બંધ કર્યો, કારણ કે
છે.
તારે.
તમે જો અહીંયા દારૂ પીને બગાડો જ છો.
મેં દારૂ પીધો ને તો મારા આખા ગામમાં ઝઘડા તો હોય. 2 મહિના ઝઘડા મેં ચેક કર્યા તાણે પછી
ના નહીં કરે એ તો વાત સાચી. અમે જગા ભાઈ અમને બાપને જવું પડે હો તમારે.
હા,
હું
અલ્યા પણ મોતી ભાઈ એમાં વાત શું હે, આપણે ભગવાનના દર્શન કરવા જઈએ હ અને અહીંયા દારૂ પીને આવું કરે તો આને શું કરવાનું હવે?
હવે
એટલે આ જગા હું કઉ તો હું 2 મહિના મેં દારૂ નતો પીધો.
હવે મારી વાત સાંભળો, હવે અમે તૈયારી કરી છે અને અમને જવા દો.
તાણે ના, હવે હું કોઈને કઈ જઈ જવા દેવાનું નહીં. તમે હે ને ઇકોમ જાઓ તો ઇકોની આગળ આવીને હું હુઈ જવાનું, મઈ જવાનું.
અરે ના છે ના હાથે જવા દે, 5000 રૂપિયા ભર્યા ભાડાના.
તો 5000 રૂપિયા મારા માટે નહીં ભર્યા કઈ હું એ. તાણે મને ભાઈ કેવું ના પડે બધાને.
ભાઈ
હવે તમ તારે હુઈ જાજે, ઈકા આડો હુઈ જાજે તમ તારે.
અલ્યા, પણ તું જઈ અને ઘરે જઈને હુઈ જા, જા.
ના, મારે ચઈ જાવ ને આ કોઈ જવા દેવાના નહીં.
મારી વાત હોંભળ, તારા જગાભાઈ, તારા ઉપર ઈકો સડાઈ જાવ હોય અમાર જાત્રા
જમ નહીં જવા દેવાના એટલે?
એટલે
ઈ ઈકો વાળો જી ડ્રાઈવર,
જવું પડે.
જાવા દે ને અમને જવા દે ને મોજ કરીને મેળ આવ્યો એટલે કરી છે ને શું કરવા આમ કરે હે?
આમ જુઓ, ઈકો વાળાને હું ફૂલ પાઈ દેવાનું હું, એટલે હે ને ઈ બધાને ખાડી એમ નાખી દીધા, બધાની ટિકિટ કપી ગઈ.
જગા ભાઈ,
અલ્યા એ 5000 રૂપિયા આલ્યા કઈ ને કઈ મફત જતા મી.
હા તો 5000 રૂપિયા તો તે મોટે નહીં કર્યો. હુએ
અલ્યા મારી પાસે નાના તો હારું પણ ચોકથી કાઢ્યા મેં.
હુએ આઈ ગયા વળી.
હું શું કહું, આને જો ડ્રાઈવર નહીં આ તો નક્કી ના કહેવાય, પાઈ દીધો હોય તો આપણે તો રામ બોલો ભાઈ રામ.
હા હા હા, વાત સાચી તમારી હો.
હવે મારું કેવું માનો ને તો આ રે આને ફોહલાઈ અને કહી દો અને માફી માગી લો.
હા,
અત્યારે ભલે એમને એમ રહ્યો પણ હું ના હોય તો ફોહલાઈને ઘરે લઈ જાઉં, પણ અત્યારનું તમે ગાડીવાળાને કહી દો કે ભાઈ તો રહી જા અને અમારે થોડીક તો એ માથાકૂટ, બરાબર?
સારું હેડો તે,
એટલે એવું કંઈક ગોઠવીએ. અને આને તમે હે ને કહો ને હું ફોહલાઈશ, આને લેતા જઈએ જાત્રા અમે.
સારું હેડો તે, તમે કોઈ એમ કરું હેડો ને.
હા બરાબર ને?
હવ
હા એટલે આનો કંઈક કરીએ આપણે. હવે હું શું કહું,
5000 રૂપિયા હે
એટલે તું નવી કરી છે હે?
તો નવી જ કરી મેં.
એટલે
બધાની ટિકિટ કાપવાની હુએ આજ તો.
જો તારે જેની કપ એની કાપજે, પણ મારી ના કાપતો.
કેમ? એટલે તું શું કઈ વડાપ્રધાન હે તો તારી ના કાપું લ્યા?
મારી વાત તો સાંભળો. એ તમે તમારા ટૂંકમાં જાત્રાએ જ આવવું હે ને?
એટલે
જાત્રા મારે આવું નહીં, કોઈ લઈ જવાય નહીં કે જવાય નહીં દેવા કોઈને.
જાત્રામાં તો જવાના જ છીએ એમ.
અલ્યા તું કહું યાર, તું હાથાપાય ઉપર ના આવી જઈશ હુએ.
મારી વાત તો પણ ઓફર એટલે એ આ ઘંટ ઉડે હરો મને સમજો. તારે જાત્રાએ ટૂંકમાં આવવું છે કે નહીં એમ કે તો અમે બધા અત્યારે બંધ રાખા.
જયારે તો મોટી ભાઈ મારે આવું તું, પણ આ જગ્યા કાઢે એવું કર્યું ને.
ના ના એ તો હું એને સમજાઈ દઈશ એટલે એ જ લઈ લે તમને.
બોલો.
અમે 4 ના ભલા 5, બરાબર? એટલે એક કામ કરો ભાઈ, આપણે એને રજ રાખો અને કંઈક આ તો અમે શકન હારા નહીં થતા એમ કહો.
મોતીભાઈ, તમારે આને લઈ જવો હોય ને તો મારી ટિકિટ કેન્સલ કરો.
એટલે ભાઈ એવું નથી, આ તમારે બંધ કરવો જો પાછો દારૂ.
આ દારૂ પીને અહીંયા બગાડ્યો તો
ના
અલ્યા કહું તું યાર બે બે નહીં બંધ કર્યો તો
અલ્યા આમ પેટો ઉભો રે.
અલ્યા ભૂડો આવો ગોકીરો કરે નહીં મજા આવે હો.
ના એ તો હું સમજાઈ દઈશ અને મારા વાહે આને રેઢો જ નહીં મેલો, પણ આને લઈ લે એ મારી માથે.
તો બધું તમારી માથે હો.
પણ આ રે નહીં ઘરી પાછું આવરું કરશે ને આપણે થોડું સુકાન હારા થાય નહીં, અને નહીં વળી આ આડાવરું કરે તો આપણે તો એ જાત્રા બગડે ને ખોટું એમ.
સારું હેડો તો સમજાય ને તમે એમ કરી લીધું.
હવે એક કામ કરો, તમે આને કંઈક કહો.
મારે જાત્રા તો આવું પણ મારા પાસે પૈસા નહીં. બોલો, કોણ મારું ઉપાડશે ભાડું બાડું?
પૈસા હું આલીશ પણ આ જાત્રાએ જવાનું કરો કઈક એમ.
હું એને કે હવે હું હે ને તમને જવાય નહીં દઉં કે હું એ નહીં જઉં.
ના ના, એ તો
એ તમારે આબુ હે ને જાત્રા એ દારૂ પીતા નહીં કાલથી, પણ તમ તાર કાલ જયો, પણ તમે દારૂ પીતા નહીં.
હું એ મારા હારું હારું.
હારું હેડો તો હવે કાલ જા.
હવ કાલ કાલ.
હારું હેડો તો.
અત્યારે મેં એમ કરી લઈ જાઉં અને કાલનું આયોજન સારું કંઈક ને હારા ચોઘડીએ લે સારું.
હારું હેડો.